મહાદેવ મિત્રો, હવાર હવારમાં ઊભા થઈને તૈયાર થઈ ગયા, College જવાનું છે, College પરીક્ષા છે, હાલો જઈ. College જાય તો હરખું તૈયાર થઈને તો જવું પડે ને. જો માથું વળાવું છું, માથું વળાવીને જો હું કેવો લાગુ, Masti ન લાગુ નહીં. ઘરેથી નીકળ્યા, સામે હનુમાન દાદાનું મંદિર દેખાણું, પરીક્ષા છે, પગે લાગીને તો જવું પડે ને. દાદાના દર્શન કરી નીકળી તો જો આ રોડે ઘણા ટાઈમ પછી નીકળ્યો. જો મિત્રો, આ મારી સરકારી સ્કૂલ છે, કેવડી મોટી બની ગઈ હોય, કેવી મસ્ત થઈ ગઈ, હું અહીંયા ભણીને મોટો છો. પછી લીધી ટિકિટ ને બસની વાટે ઉભી રહી ગયું. દર વખતે આવું જ થાય, એટલે સામેની સાઈડ જ પેલા બસ આવે, આવું કેમ થતું છે? બસમાં તો બેસી ગયો, બસમાં ટ્રાફિક તો જો હોય. બસમાંથી તો ઉતરી ગયો, હા જઈ અહીં કોઈ દેખાય, કોઈ દોસ્તા નથી. બીઆરટીએસ માં તો કોઈ નહોતું, પછી કોલેજમાં બી એવો ગોતતો ગોતતો જો મળી ગયા, જો મળી ગયા. પછી આવી ગયા ક્લાસ ઉપર, આ બેઠો તો બેન્ચીસ ઉપર, એમ કે બહુ નથી સારો લાગતો. પરીક્ષા છે તો ફોન તો બેગની અંદર મૂકી દેવો પડે ને, તો હાલો આ મૂકી દે ફોન અંદર. એક ચેન ખુલી પણ આ ન ખુલી, તો મેં કીધું બીજી ખોલ નાખો. હાલો અંદર બીજી ખોલીને એ નાખ્યો અંદર ફોન. આપણે પેપર લખાઈ ગયો, આ બધા જો હજી લખે છે, આપણે વયા જઈએ, વાટે નથી ઉભું રહેવાનું કોઈને. હાલો હાલો હાલો. બીઆરટીએસ તો કોઈ વાતે આવતી નથી, તો હવે ગાડીમાં જવાનું છે ઘરે. હાલો જો આ બધું જવાનું છે, હાલો બેહી જાય, હાલો હાલો. એલા આ તો ઉતારીને વહી જાય, મને લેતો જ જા, લેતો જ જાય. કેમ ઉતારી દીધો તો ખબર તો ન પડી. હાલો જાય આપણે હાલી હાલીને. આ બધા હેલમેટ કેમ પહેર્યા છે કઈ ખબર નથી પડતી. પાછો બેહી ગયો ગાડીમાં, પછી ખબર પડી હેલમેટ નહોતું પહેર્યું ને એટલે ઉતારી દીધો હતો. પાછળ એટલી બધી પોલીસની ગાડી આવતી હતી, મને એમ કે મેં હેલમેટ નથી પહેર્યું ને એટલે મને પકડવા આવતી હતી, પણ એવું કાંઈ નહોતું. આ એસઆરકે વાળાની ગાડીઓ હતી એવી લાગતી હતી. જો આ બધા જાય, જો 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 કેટલી બધી ગાડીઓ છે એ, આમ તો જો એ. આ બધી ગાડીઓ તો વહી ગઈ, હવે આપણે ન જવાય ઘરે. હાલો હાલો જાય ઘરે પોગી જાય, દાદરો સડી હવે. હાલો પછી ભૂખ લાગી છે, ખાઈ લઈ થોડુંક. હાલો ખાઈ પીને પછી છે ને આરામ કરી લીધો, ઘડીક આરામ કરીને પછી એમ છો હાલો તૈયાર થઈ જાય, પછી કંઈક જાય બહાર આંટો મારીએ, કંઈક ઘરે ને ઘરે નો મજા આવે બહુ. મમ્મી કે રખડવા નથી જવું, લિક્વિડ લેવા ઉપર જા, બે દીધા કીધું છે તો હાલો હવે ગાડી લઈને લિક્વિડ લઈ આવી. હાલો તો લિક્વિડ વાળાની દુકાને તો પોગી જશે, જો લિક્વિડ ભરે છે પછી જાય ઘેરે પાછા. હાલો લિક્વિડ ડબ્બામાં ભરાઈ ગયો. હાલો હવે પેલું ભાઈ ગાડી કાઢે, હાલો આગળ, હાલો હાલો. પછી પ્રિયકભાઈ કે ભૂખ લાગી ભૂખ લાગી, તો મેં કીધું હાલો કંઈક ખાઈ આવી. હાલો પછી જો Frenkey ખાવા આવ્યા, જો આપણી Frenkey બને છે. પીલું ભાઈ કે હાલો ખાઈ લઈએ. હાલો આપણે જ ખાઈ લીધું, ગાડી નહીં ખવડાવવું પડે એમને થોડી હાલ છે. હાલો પેટ્રોલ પુરાઈ આવી થોડુંક, હાલો હાલો. પછી આવી જાય સોડા પીવા, જો પીલું ભાઈ સોડા પીવે છે, આપણી બનતી હતી જો બની ગઈ છે, પી લઈએ. હાલો પટા બધું કામ થઈ ગયું. હાલો તો જઈ ઘેરે. હાલો પ્રિયકભાઈ ઉતારી દીધા ની ઘેરે, બાય બાય ટાટા, ઘેરે જઈ. હાલો આપણે વી હતા ઘેરે, તો હાલો હવે ખાઈ પી લીધું છે, હુઈ જઈ. ગુડ નાઇટ, હર હર મહાદેવ. મજા આવી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. હાલો.